દોસ્તો, જન્મ તારીખના દાખલામાં લઈને ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય છે કે અમારી જન્મ તારીખના દાખલામાં જે નામ છે તેમાં ફારફેર છે યા ફિર અટકમાં ફારફેર છે, તો હવે તે જવા ચેન્જ કરાવવા માટે ઘણી બધા પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે કે તમારે સરકારી કચેરીએ જવાનું હોય છે અને ત્યાં તમને ઘણું બધું કામ આપે છે. તો દોસ્તો, હવેથી તમે જન્મ તારીખના દાખલાની અંદર તમે નામ અથવા સરનામું તમે ઘરે બેઠા આસાનીથી તમે ચેન્જ કરી શકો છો. સાથે અગર તમારે જન્મ તારીખના દાખલામાં જો જન્મ તારીખ જે છે તે ખોટી છે અને તમારે તે ચેન્જ કરવી છે તો તમે ઘરે બેઠા કેવી રીતે કરી શકો છો તેની હું સંપૂર્ણ માહિતી આજના આ ટોપિકમાં જણાવીશ. તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. દોસ્તો, જે જે પોઈન્ટ હું તમને કહું છું તે તમારે ધ્યાનથી જોવાના છે, નહીંતર તમારી સામે દિક્કત આવી શકે છે. એટલા માટે આ વિડીયો પૂરો એન્ડ તક જરૂર જોવાનો છે અને જે જે સ્ટેપ હું તમને જણાવું છું તે તમે તમારા મોબાઈલમાં પણ કરી શકો છો. અગર તમારે લેપટોપ હોય, પીસી, કોઈ પણ પ્રકારનું ડિવાઇસ હોય તો તમે તેમાં પણ કરી શકો છો, કોમ્પ્યુટરમાં પણ કરી શકો છો. અને જો તમારી પાસે તે ન હોય તો તમે આસાનીથી તમારા મોબાઈલમાં પણ આ સ્ટેપ કરી શકો છો. તો બંને સ્ટેપ મેં તમને બતાવ્યા છે કે તમે કોમ્પ્યુટરમાં કેવી રીતે કરી શકો છો અને તમારો મોબાઈલ તમારી પાસે છે તો તમે તેમાં કેવી રીતે કરી શકો છો. તો આ વિડીયો જરૂરથી જોવાનો છે અને તમારે અહીં કોઈ પણ પ્રકારનું સ્કીપ નથી કરવાનું. જો તમે સ્કીપ કરી દેશો અને સ્ટેપ ભૂલી જશો તો તમારા સામે દિક્કત આવી શકે. તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ અને જાણીએ કે જન્મ તારીખના દાખલામાં નામ, સરનામું અથવા ડેટ ઓફ બર્થ ઘરે બેઠા આપણે કેવી રીતે ચેન્જ કરી શકીએ છીએ. તો દોસ્તો, તેના માટે તમારે એક વેબસાઇટમાં આવવાનું છે અને વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે તેના ઉપર ક્લિક કરીને તમે ડાયરેક્ટ આ વેબસાઇટમાં આવી શકો છો. ત્યાર પછી તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું છે. જી હા દોસ્તો, લોગિન કેવી રીતે કરવાનું છે તે પણ બતાવીશ. અગર તમારી પાસે પીસી નથી, લેપટોપ અથવા કોમ્પ્યુટર નથી તો તમે તમારા મોબાઈલમાં પણ કરી શકો છો. તે હું તમને વિડીયોના અંતમાં જણાવીશ કે તમે આ વેબસાઇટ તમારા મોબાઈલમાં કેવી રીતે યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં તમને જ્યારે તમે વેબસાઇટ ઓન કરશો ત્યારે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો તમે અહીં જોઈ શકો છો, કંઈક આ રીતનું જોવા મળશે. તો સૌથી પહેલાં જો તમને વધારે માહિતી ન ખબર હોય, તમારે આ વિડીયો જરૂરથી જોઈ રહેવાનો છે, જે ગવર્મેન્ટનો જ છે. તો તમે કેવી રીતે અહીંથી ચેન્જ કરી શકો છો, કયા કયા દસ્તાવેજો જોશે, એટલે કે કયા ડોક્યુમેન્ટ જોશે અને કેવી રીતે તે ચેન્જ કરી શકો છો. દર ગુરુવારે તમારે જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા છે, જે નામ બદલાવાની અરજી કરી છે તે દર ગુરુવારે અપડેટ થતી રહે છે. તો સૌથી પહેલાં હું તમને માહિતી આપું તે પહેલાં તમારે સૌથી પહેલાં અહીં જે વિડીયો છે તે તમારે એકવાર અવશ્યથી જોઈ રહેવો જોઈએ, કારણ કે બધું અમારા ઉપર ડિપેન્ડ ન કરવું જોઈએ, કારણ કે સૌથી પહેલાં આ વિડીયો જરૂરથી તમારે જોઈ રહેવાનો છે. ત્યાર પછી અહીં તમને જોવા મળી જાય છે કે નામ, અટક અને જન્મ તારીખના બદલાવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની લોગિન પર જાઓ. જી હા દોસ્તો, અગર તમારે કેવી રીતે લોગિન કરવાનું છે, આઈડી પાસવર્ડ જોશે કે કેવી રીતે બધું કરવાનું છે તે તો હું તમને સંપૂર્ણ માહિતી આપીશ, પણ દોસ્તો તમે આ પણ માહિતી તમે લઈ શકો છો. તમારે અહીંથી આ તમે નામ, અટક અને જન્મ તારીખ બદલાવા માટેના ગેઝેટ હેલ્પલાઇન નંબર પણ તમને જોવા મળી જશે, અથવા તમને જીમેલ મળી જશે, જે આના ઉપર તમે મેલ કરીને પણ વધુ માહિતી મેળવી શકો છો અથવા ફોન નંબર પર તમને કંઈક આ રીતના મળી જશે, તો તમે આના ઉપર ફોન કરીને પણ માહિતી મેળવી શકો છો. તો સૌથી પહેલાંની વાત તો એ છે કે તમારે આ વીડિયો જરૂરથી જોઈ લેવાનો છે. તો ચલો હવે આગળ વધીએ. તો આગળ વધતા આપણે અહીં લોગિનનો ઓપ્શન આવે છે, તમારે લોગિન કરવાનું છે. લોગિન પર કરશો એટલે એક નવી ડિસ્પ્લે આવી જશે. દોસ્તો, અહીં તમને જોવા મળી જતું હશે યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા. તો આ આપણે ક્યાંથી લેવાનું તે હું તમને જણાવી દઉં. તો તેના માટે તમારે સૌથી પહેલાં અહીં નીચે જુઓ તો તમને જોવા મળશે ન્યૂ યુઝર રજિસ્ટર here, તો તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. હવે ત્યાર પછી તમારે અહીં શું કરવાનું છે? તમારું જે ફર્સ્ટ નેમ છે તે પહેલું નામ, લાસ્ટ નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને અહીં એક ઓટીપી આવશે. મોબાઈલ નંબર અને ઈમેલમાં ઓટીપી આવશે તે નાખવાનો છે. યુઝર નેમ અને પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ નાખવાનો છે. દોસ્તો, અહીં એક વાતનું ધ્યાન રાખજો કે જે આ તમને બતાવે છે તેની સામે જે આ ફૂદરી તમને જોવા મળી જાય છે તે નાખવું ફરજિયાત છે. હવે ફૂદરીનો મતલબ કે આ નાખ્યા વિના તમે અહીંથી લોગિન નહીં કરી શકો, એટલે કે રજિસ્ટર નહીં કરી શકો. તો ફટાફટ હું અહીં બધી ડિટેલ નાખી દઉં છું. દોસ્તો, અહીં બધી ડિટેલ નાખ્યા પછી તમને અહીં સેન્ડ ઓટીપી છે તેના ઉપર તમારે ક્લિક કરવાની છે. ઓટીપી પર ક્લિક કર્યા પછી તમારી જે જીમેલ આઈડી છે, તેમાં એક ઓટીપી આવ્યો છે, તમારે તે ઓટીપીને લેવાનો છે અને કંઈક આ રીતનું હું અહીં ક્લિક કરી કોપી કરી લઉં છું અને ફરીથી તે આપણે ઓટીપી અહીંથી દાખલ કરી દઈશું. કંઈક આ રીતનું અહીં ઓટીપી કોપી નથી થતો, આપણે અહીં લખવું પડશે. અહીં ઓટીપી નાખ્યા પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરીએ દીધા પછી તમારે બસ આના ઉપર હવે યુઝર નેમ નાખવાનું છે. યુઝર નેમ તમે કોઈ પણ નાખી શકો છો, જેમ કે અહીં SB7878 કરી દઉં છું. પાસવર્ડ તમારે અહીં આલ્ફાબેટ સહિત નાખવાનો છે, જેમ કે હું અહીં સબમિટ પર ક્લિક કરી દેવાની છે. તો અહીં બધું સક્સેસફુલ થઈ ગયું છે ફાઇનલી. ત્યાર પછી તમારે અહીં કાંઈ નથી કરવાનું, ક્લિયર ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે અહીં ફરીથી લોગિન પર ક્લિક કરવાનું છે. અહીં તમારી જે યુઝર આઈડી હતી તે નાખવાની છે. હું અહીં યુઝર આઈડી નાખી દઉં છું કંઈક આ રીતનું. અહીં આપણે જે પાસવર્ડ ક્રિએટ કર્યો હતો તે પાસવર્ડ નાખવાનો છે, તો અહીં હું તે પાસવર્ડ નાખી દઉં છું. અહીં કેપ્ચા નાખવાનો છે. કેપ્ચા એટલે કે આ નીચે તમને જે જોવા મળે છે, જેમ કે Y9EA, તો આ રીતે નાખીને સાઇન ઇન કરી દેવાનું છે. દોસ્તો, લોગિન કર્યા પછી તમને અહીં કંઈક આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. સૌથી પહેલાં અહીં તમારું જે આપણે યુઝર નેમ નાખ્યું હતું તે જોવા મળી જશે. અગર તમારી કોઈ એપ્લિકેશન તમે કરી છે અને તે પેન્ડિંગ છે તો અહીં સૌથી પહેલાં તમને પેન્ડિંગ નેમ ચેન્જ એપ્લિકેશન છે તેમાં તમને અહીં જોવા મળી જશે કે તમારી જે એપ્લિકેશન છે તે કેટલી પેન્ડિંગ છે. Pending date of birth change application છે, એટલે કે તમે જન્મ તારીખ ચેન્જ કરી છે તે એપ્લિકેશન પેન્ડિંગ છે તો તમને અહીં જોવા મળી જશે. આ નામમાં ફારફેર કર્યું હશે અને પેન્ડિંગ હશે તો જોવા મળશે અને આ તમારી જન્મ તારીખમાં ફારફેર કર્યું હશે તો તમને અહીં જોવા મળી જશે. હવે દોસ્તો, સૌથી પહેલાં અહીં તમે જુઓ ચેન્જ ઓફ નેમ સરનેમ, એટલે કે નામ અટકમાં ફેરફાર કરવાનું કહે છે. એટલે કે જો તમારા નામ અને અટકમાં જન્મ તારીખમાં ફારફેર હોય તો તમારે અહીં ક્લિક કરવાની છે. અહીં ક્લિક કર્યા પછી તમને અહીં થોડીક સૂચનાઓ આપવામાં આવી છે, નામ અટક પ્રસિદ્ધ અંગેની સૂચના. તો તમારે આ બધું અહીંથી વાંચી રહેવાનું છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, શું શું જોશે, તે બધું તમારે સરખી રીતે વાંચી રહેવાનું છે. ત્યાર પછી તમારે બધી અપ્લાય કરી દેવાની છે. જી હા દોસ્તો, અહીં તમને સોગંદનામાનું પણ કીધું છે. તો તમારે 18 વર્ષથી કરતાં નાની ઉંમરના હોય તો અરજદારના કિસ્સામાં જરૂરી સોગંદનામું હોવું જ જોઈએ. જી હા દોસ્તો, અહીં બધું છે, તમારે વિગતવાર વાંચી રહેવાનું છે, કારણ કે હું તમને બતાવવા જો બધું જઈશ તો વીડિયો મોટો થઈ જશે, એટલા માટે તમારે આ બધું વાંચી રહેવાનું છે સરખી રીતે. ત્યાર પછી તમે વાંચ્યા પછી તમે આના ઉપર ક્લિક કરશો અને અહીં આગળ વધો તેના ઉપર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, અહીં તમારે શું કરવાનું છે? જો તમારા નામ અને અટકમાં ફારફેર હોય તો તમારે અહીં વિગતથી જુઓ, તમારે જે જન્મ તારીખના દાખલામાં જૂનું નામ છે તે અહીં તમારે દાખલ કરી દેવાનું છે. જ્યાં દોસ્તો, તમારા પીસીમાં અથવા કોમ્પ્યુટરમાં કોઈ પણમાં ગુજરાતી ભાષા હોય તમે યુઝ કરી શકો છો. અગર ન હોય તો તમે અહીંથી આનું કીપેડ ઓલરેડી આવે છે, તમે આના ઉપર ક્લિક કરીને તમે લખી શકો છો તમારી ગુજરાતી ભાષામાં. તો અહીંથી તમારું જે જન્મ તારીખમાં જૂનું નામ છે તે તમારે નાખવાનું છે. ત્યાર પછી તમારું જે નવું નામ છે, એટલે કે ફારફેર કરેલું નામ જે હોય નવું, જે ડોક્યુમેન્ટમાં હોય તે ડોક્યુમેન્ટ ધ્યાનથી રાખવાનું છે અને અહીં તમારે તે નવું નામ રાખવાનું છે જે ફારફેર કરીને આવ્યું છે તે. હવે અહીંથી તમારે તમારી જાતિ સિલેક્ટ કરવાની, જેમ કે પુરુષ સ્ત્રી જે હોય તે તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાની છે. તમારી ઉંમર કેટલી છે તે દાખલ કરવાની છે અને અહીં તમારે ગુજરાતમાં વસવાટના વર્ષો લખવાના છે, કેટલા વર્ષથી તમે ગુજરાતમાં છો. ત્યાર પછી નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરતાની સાથે તમારા સરનામાની વિગતો તમને જોવા મળી જશે. તમારું સરનામું જે છે તે તમારે દાખલ કરવાનું થશે. તે દાખલ કર્યા પછી અહીં ફાઇલ અપલોડ કરવાની થશે. ફાઇલ એટલે કે જે તમારું નવું નામ અપડેટ થયેલું છે, જેમ કે આધાર કાર્ડમાં વ્યવસ્થિત નામ છે તો તે અપલોડ કરવાનું છે. અને વધુ વિગતો મેં તમને જેમ બતાવ્યું કે તમારે સોગંદનામું કરવું પડે ને એ બધું જે જરૂરી છે તે પહેલાં જ આવે છે, તો તમારે તે માહિતી વાંચી જરૂરથી લેવાની છે. અહીં તમારે તે અપલોડ કરવાની છે. જ્યાં દોસ્તો, અગર તમારે જૂનું જન્મ તારીખનો દાખલો હોય છે તે તમારે નાખી દેવાનો છે અને સાથે તમારે જે નવું નામ અપડેટ કરેલું કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તે અહીંથી તમારે અપલોડ કરવાનું રહેશે. તો આ હતું નામ અને અટકના ફેરફાર કરવાનું. તો હવે ત્યાર પછીની વાત કરીશું આપણે જન્મ તારીખમાં જે આપણો તારીખ છે તે ચેન્જ કરવાનું. તો અહીં તમને જોવા મળી જશે ચેન્જ ઓફ બર્થડે. તો તમે આના પર ક્લિક કરી શકો છો. આના પર ક્લિક કર્યા પછી અહીં તમને જાહેર ખબર આપનાર માટે સૂચનાઓ છે. તો અહીં તમારે આ પણ સૂચના તમારે ધ્યાનથી વાંચી રહેવાની છે. તો અહીં શું શું કરવાનું છે તે સંપૂર્ણ માહિતી આપેલી છે. તો પહેલાં તમે આમાં આવ્યા પહેલાં તમારે જો ફારફેર કરવું હોય કે જન્મ તારીખમાં દાખલામાં કોઈ પણ વસ્તુમાં, તો તમને જે સૂચના આપે છે તે તમારે ધ્યાનથી સમજવાની છે, વાંચી લેવાની છે. કારણ કે હું અત્યારે તમને ઉપર છેલ્લું જ એમનામ બતાવી દઉં છું, કારણ કે જો આ બધી સૂચના હું તમને બતાવવા જઈશ તો વીડિયો લાંબો થઈ જશે. એટલા માટે તમારે આ તો તમારે જરૂરથી વાંચી લેવાની છે. વાંચ્યા પછી તમે આ સાથે એના ઉપર ક્લિક કરવાની છે અને આગળ વધો તેના ઉપર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, અહીં તમારે જન્મ તારીખમાં ફેરફાર કરવા માટે શું કરવાનું છે? જન્મ તારીખ બદલાવાનું નામ જે છે તે નામ તમારે નાખવાનું છે. ત્યાર પછી જે તમારા જન્મ તારીખના દાખલામાં જૂની જન્મ તારીખ છે તે અહીં તમારે એન્ટર કરવાની છે. ત્યાર પછી જે નવી જન્મ તારીખ છે તે તમારે અહીં એન્ટર કરવાની છે. ત્યાર પછી તમારી જાતિ જે છે તે સિલેક્ટ કરવાની છે. ઉંમર તમારી અહીં નાખવાની છે. ત્યાર પછી તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની છે. નેક્સ્ટ પર તમારે સરનામું આપવાનું છે અને સરનામું આપ્યા પછી તમારે ફરીથી નેક્સ્ટ પર ક્લિક કરવાની છે અને અહીં ફાઇલ અપલોડ કરવાની છે. ફાઇલમાં પણ તમારે એવી જ રીતે છે કે તમારી જે નવી જન્મ તારીખ છે તેનો ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરવાનું થશે. અપલોડ કરી દીધા પછી જે તમને બીજા ડોક્યુમેન્ટ માગે, જેમ મેં તમને પહેલાં પણ બતાવ્યું કે તમારે તે વિગત વાંચી લેવાની, સૂચના વાંચી લેવાની, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો અહીં તમારે આના ઉપર ક્લિક કરીને તમારે ફાઇલો તે બધી અપડેટ કરી દેવાની છે અને દર ગુરુવારે અહીંથી જે ગવર્મેન્ટ છે તે ચેન્જ કરી દે છે. જ્યાં દોસ્તો, જલ્દીથી નહીં થાય, એટલે કે દર ગુરુવારે અઠવાડિયામાં ગુરુવાર આવે ત્યારે અહીંથી તમારી જે ફાઇલો છે તે બધી ચેક થઈ જશે રાજકોટ કચેરી દ્વારા અને અહીંથી તમારે ફેરફાર કરી શકો છો. હવે દોસ્તો, આમાં ઘણી બધી સર્વિસો છે, તમે જોઈ શકો છો. અહીં તમારે approve date of birth application પણ લઈ શકો છો, એપ્રુવ કરી શકો છો. તો દોસ્તો, આવી રીતે તમે કરી શકો છો બધું. અહીં ઘણી બધી સર્વિસ છે અને જો તમારે પેન્ડિંગ રહેશે તો તમને અહીં જોવા મળી જશે. જેમ કે મેં તમને પહેલાં પણ બતાવ્યું હતું કે તમારું એપ્લિકેશન જો પેન્ડિંગ હશે તો તમને અહીં જોવા મળી જશે. આ નામની એપ્લિકેશન છે, જો નામ ફારફેર કર્યું હશે અને પેન્ડિંગ હશે તો અહીં જોવા મળશે. જન્મ તારીખમાં ફેરફાર કર્યું હશે અને પેન્ડિંગ હશે તો તમને અહીં આ જોવા મળી જશે. તો દોસ્તો, આવી રીતે તમે તમારા જન્મ તારીખમાં ચેન્જ કરી શકો છો ઘર બેઠા. હવે વાત કરીએ કે તમે તમારા મોબાઈલમાં કેવી રીતે કરી શકો છો. દોસ્તો, અહીં હવે તમારે શું કરવાનું, તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે અને અહીં તમારી જે વેબસાઇટ મેં તમને કીધી તે તમારે ઓપન કરી દેવાની છે. તો અહીં હું તે વેબસાઇટ ઓપન કરું છું. તો અહીં તમારે ડાયરેક્ટ ઓફ ગવર્મેન્ટ છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાની છે. ક્લિક કર્યા પછી તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. જી હા દોસ્તો, કંઈક આ રીતનું જોવા મળશે. તો તમને અહીં ફરીથી તે જ વીડિયો મેં તમને પહેલાં બતાવ્યો તે જ રીતે આવે છે. તમારે અહીંથી તમે વાંચી શકો છો, જોઈ શકો છો. આના ઉપર ક્લિક કરી હું કેન્સલ કરી દઉં છું. ત્યાર પછી તમારે અહીં ત્રણ લીટા છે તેના ઉપર તમારે ક્લિક કરવાની છે અને અહીં લોગિન પર ક્લિક કરી દેવાનું છે. લોગિન પર ક્લિક કર્યા પછી તમારે યુઝર આઈડી એન્ડ પાસવર્ડ માગશે, જેમ કે તમે અહીં જોઈ શકો છો. દોસ્તો, અહીં તમે આવી રીતે જોઈ થોડુંક લોડ રહેશે સાઈડ. તો જો તમારે આમાં આવી રીતે ખુલે નહીં તો તમારે ત્રણ ડોટ પર ક્લિક કરવાનું છે અને અહીં ડેસ્કટોપ સાઇઝ પર ક્લિક કરી દેવાનું છે, એટલે આ રીતનું તમને જોવા મળી જશે. તો અહીં તમને મેં બાકીનું રાબેતા મુજબ બતાવ્યું છે, જેવી રીતે પીસીમાં બતાવ્યું છે તેવી રીતે તમે અહીંથી મોબાઈલમાં કરી શકો છો.